જય શ્રી રામ દોસ્તો, વનરક્ષક વર્ગ ત્રણની ભરતી આવી છે. તેમાં કેવી રીતે ફોર્મ ભરવું એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં. આ ભરતી ખાસ દિવ્યાંગ વ્યક્તિઓ માટે છે. તેમને કેવી રીતે ફોર્મ ભરવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે, તો આ વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી. તો સૌપ્રથમ તમારે ગૂગલ અથવા ક્રોમ ઓપન કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં ઓજસ લખવાનું છે. ત્યારબાદ તેને સર્ચ મારવાનું છે. અહીં તમારે પહેલા નંબરની વેબસાઇટ આવશે, તેને તમારે ઓપન કરવાની રહેશે. ત્યાર પછી તમારે અહીં એપ્લાય કરવાની છે. અહીં તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી અહીં નીચે અહીં તમારે વનરક્ષકની ભરતી ઉપર એપ્લાય કરવાની રહેશે અને તમારે સંપૂર્ણ જો માહિતી જોવી હોય તો અહીં ડિટેલમાં તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, તેમાં બધી જ માહિતી હશે. અહીં તમારે એપ્લાય કરવાની રહેશે. જો તમારો ઓજસમાં રજિસ્ટર કરેલો હોય તો તમે રજિસ્ટર નંબર નાખી અને જન્મ તારીખ નાખી એપ્લાય વિથ ઓટીઆર કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. જો ના હોય તો તમે અહીંથી સ્કીપ કરી શકો છો. ત્યાર પછી અહીં તમારે ટાઇટલ લખવાનું છે. ત્યાર પછી અહીં સરનામ, ફર્સ્ટ નેમ, ફાધર નેમ અને મધર નેમ. ત્યાર પછી જેન્ડર ચૂઝ કરવાનું છે, જન્મ તારીખ નાખવાની છે. અહીં તમારે જે લાગુ પડતું હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી નીચે અહીં તમારે એડ્રેસ લખવાનું રહેશે, જે તમારા આધાર કાર્ડ મુજબ લખવાનું છે. ત્યાર પછી સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકા અને પિનકોડ લખવાનું છે. સેમ ટુ સેમ તમારે અહીં નીચે બાજુમાં લખવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી અહીં તમારે દિવ્યાંગનું સંપૂર્ણ ડિટેલ નાખવાની છે. તમારે જે તમારે બંનેમાંથી કોઈ પણ એક લાગુ પડતું હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. તેના ઉપર ક્લિક માર્ક કરવાનું છે. જે તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર કાઢવામાં આવ્યું હશે તેમાં સંપૂર્ણ ડિટેલ હશે, તેમાંથી તમે નોટ કરી અને અહીં લખી શકો છો. અહીં ત્યાર પછી અહીં તમારે કેટલા ટકા તમારે દિવ્યાંગતા છે તે તમારે દર્શાવવાની છે. ત્યાર પછી અહીં કઈ તારીખે તમે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર કઢાવ્યું છે તે તમારે તારીખ લખવાની છે. ત્યાર પછી અહીં બાજુમાં સર્ટિફિકેટનો નંબર લખવાનો છે અને તમારે અહીં સત્તા અધિકારી જે લાગુ પડે તે લખવાનું છે. ત્યાર પછી અહીં તમને કઈ કઈ ભાષા બોલતા આવડે છે, લખતા આવડે છે અને વાંચતા આવડે છે તેના ઉપર તમારે ક્લિક માર્ક લગાવવાનું છે. ત્યાર પછી તમારે ધોરણ બારની ડિટેલ ભરવાની રહેશે. અહીં તમારે કેટલા ટકા છે, અહીં કયો ક્લાસ આવે છે તમારે, અહીં કયું બોર્ડ છે અને સ્ટેટ લખવાનું છે, પાસિંગ વર્ષ લખવાનું છે અને કેટલા ટ્રાય તમે બારમું પાસ કર્યું છે એ લખવાનું છે. અને છેલ્લે તમારે લાસ્ટ માર્કશીટનો શીટ નંબર લખવાનો રહેશે. ત્યાર પછી સંપૂર્ણ માહિતી એકવાર જોવાની રહેશે, ધ્યાનથી એકવાર ચેક કરી લેવાની છે. ત્યાર પછી યસ ઉપર ક્લિક માર્ક કરી અને સેવ કરવાની છે. ત્યાર પછી તમારે અહીં જો તમારે ફોટો અપલોડ ન કરેલો હોય તો ફોટા અને સહી અપલોડ કરવાની છે. ત્યારબાદ તમારે અહીં કન્ફર્મ કરવાનું છે. એપ્લિકેશન નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીં જન્મ તારીખ નાખવાની છે. ત્યાર પછી અહીં કેપ્ચર ફિલઅપ કરવાના છે. ત્યાર પછી તમારું ફોર્મ અહીં કન્ફર્મ થઈ જશે. હવે તમારે કેટેગરી મુજબ ફી પેમેન્ટ કરવા માટે તમારે અહીં ઓનલાઈન એપ્લિકેશન ઉપર નીચે અહીં પ્રિન્ટ આઉટ અને ફી પેમેન્ટ ઉપર ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં સિલેક્ટમાં વનરક્ષક દિવ્યાંગ પર ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીં કન્ફર્મ નંબર લખવાનો છે. ત્યાર પછી જન્મ તારીખ અને કેપ્ચર ફિલઅપ કરવાના છે. ત્યારબાદ તમે અહીં પ્રિન્ટ એપ્લિકેશન ઉપર પ્રિન્ટ આઉટ લઈ શકો છો અને અહીં ઓનલાઈન પેમેન્ટ ઉપર તમે પેમેન્ટ ભરી શકો છો. ત્યારબાદ તમારું ફોર્મ કન્ફર્મ ગણાશે. ત્યાર પછી તમારા મોબાઈલમાં એક મેસેજ આવશે અને જીમેલ દ્વારા ફોર્મની પીડીએફ પણ તમારા મોબાઈલમાં આવી જશે. ફક્ત આ ફોર્મ દિવ્યાંગ વ્યક્તિ જ ભરી શકશે, તેની તમારે ખાસ નોંધ લેવાની રહેશે. આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.